નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દેશમાં જે ચાર રાજ્યોમાં કોરોના તેજીથી ફેલાઈ રહ્યો છે તેમાં ગુજરાત પણ સામેલ છે. ગુજરાતમાં કોરોનાના કેસોની સાથે કોરોનાથી મોતના કિસ્સા પણ વધ્યા છે. આજે રાજકોટમાં કોરોનાથી પહેલું મોત નોંધાયું છે. 55 વર્ષીય વૃદ્ધે કોરોનાથી જીવ ગુમાવ્યો છે. રાજકોટના 55 વર્ષીય વૃદ્ધનું સિવિલ હોસ્પિટલમાં મોત થયું છે. છેલ્લા 4 દિવસથી વૃદ્ધમાં કોરોનાના લક્ષણો જોવા મળ્યા હતા. કોરોના ઝડપથી વધી રહ્યો છે. દેશના ઘણા ભાગોમાં કેસ વધી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં દિલ્હીમાં લગભગ 42 નવા કેસ નોંધાયા છે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં અત્યાર સુધીમાં 600થી વધુ કોવિડ કેસ નોંધાયા છે. દેશભરમાં કોવિડ-19 કેસ ફરી એકવાર વધી રહ્યા છે, જેના કારણે આરોગ્ય વિભાગ અને નાગરિકોમાં ચિંતા વધી ગઈ છે. આરોગ્ય મંત્રાલયે કોવિડ-19ના નવા પ્રકાર NB.1.8.ના ફેલાવા અંગે ચિંતા વ્યક્ત કરી છે, જે દિલ્હી, કેરળ, ગુજરાત, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. નિષ્ણાતોના મતે આ પ્રકારના લક્ષણો મોસમી તાવ જેવા જ છે, જેમ કે તાવ, થાક, ગળામાં દુખાવો, ઉધરસ અને શરીરમાં દુખાવો. તેથી તેને મોસમી તાવથી અલગ પાડવું પડકારજનક હોઈ શકે છે.